અલા, તારી આ મસાલો બસાલો બધું ખાંડીને મેલ્યું હે ને મારા બેટા હરખો બા શિખર ચેટલે રહ્યા, હજી આયા નહીં. આ બધું બગડે ને મસર પડે રહે હે. ને હવે વાગ્યા છે 10:30, આ ઠંડી પડે રહી ને ભૂખે જબર લાગી.
લે લે ભમરા, બનાય હેડ તાર પવા આવી ગયા હવે જો ચાર નો ક્યાંય જડતા નતા, ગામમાં માંડ ગોતીને લઈને આવ્યો હું. બનાય હેડ હવે, હારા બનાવજી, કંઈક મજા આવે એવો.
મને ક્યાં આવડે બનાવતા?
અને તને આવડતા નહીં પવા બનાવતા?
ના.
કેટલી વાર કીધું તને, પવા ના આવડતા હોય તો આ શું મેલ્યો તને મેલ લેવા?
તો મને એમ કે તમને આવડતું હશે યાર.
હું ફોડા તે મગજની માણી લાખી છે ને. આવડતા નહીં તો આ પવા મંગાયા છે ને હાટું તારથી.
આ બર્થડે હું જાઉં ને ભાઈબંધોને જબર એમ જબર બનાવે ને ખાવાની મજા આવે. તમે એમ ગાધા નહીં હોય કોઈ દી કે ખો નહીં ગાધા હોય જિંદગીમાં તમે આમે.
અમે તો ઘણાય ગાધા હે એલા આવા તો.
હા, નહીં ગાધા હોય, ઓલા બટાકા કે બાફલ ગાધા હોય.
ઘણાય ગાધા એલા આવા પવા તો. ને હવે શું કરશે તારા, પવા તો ખાવા હે આજ તો ગમે એમ કરીને હો.
ખાવા હે?
હોય જ ને.
તમારે કોઈ આમ ભાઈબંધ ભાઈબંધ આમ પાડોશી કોઈ ઓળખી તો ખરી?
હોવે, ઓળખી તો છે. અરે આપણે પાડોશી જણુભાઈ.
તો બોલાવો ને તારે પાસે શું ભોડું.
કરતો ને હાથ તો હેડ તો અહીંયા બનાવરાવા, અહીંયા કને જબર બનાવે હી તો મજા આવશે તને ખાવાની.
એવું હે? આમ તો હશે ઈ ક્ષેત્રે જ પાછા હો.
એ ક્ષેત્રે આ ભોંટું આવે જ પડ્યા હશે લાંબા થઈને, આમ તો નવરો જશે તાર બોલાવતો જા.
છે ગઠી ભર્યા ભૂંડ જીવા ભોંડ જ જુએ. હાલો ને જણુબા, ચાર નો તમને હાજવા આવ્યો હું. હવે તો હરખો મારી ધૂળ કાઢી નાખશે, હું જઈશ તો અહીંયા.
ઓડા, આ તો ભમરા તારા હાથથી ના આવું પાછો.
ના હોય. ચમ?
નકા હરખા લેટવા હાથથી હું ના આવું કઈ પાછો, તને કહી દઉં.
થોડુંક આમ મર્યાદાથી બોલો, કાંઈ લેટવા નહીં બચારા.
ઓડા, તને શું કહું, અમે નાના હતા અહીં બધા ભેગા રહેવાનું કરતા,
ના હોય.
પણ એમાં એક જ હીરો લેટવો એવો.
ના હોય.
ઓડા, તને હજી ખબર નહીં.
એ કરી ભોંડું વાટ જોઈ રહ્યા સરખો બા.
હા,
અલા, શું આ દારૂડિયાની ગોત હવે આંટા મારતા મારતા આવે રા. ભોળા તને ચાર નો મિલ્યો છે, આ પવાય હુકી ગયા પવાય હવે તો.
તમે દોઢું ના બોલો, એ પાછા માઠ માઠ આયા હે એમ. હારી હારી વાત કાંઈ નહીં, જોની એવી વાતો કાઢી એ આપણે વાત કાંઈ નહીં કરી, પછી કહીશ.
સમ માંડ માંડ એટલે વળી?
અને તમે આ બનાવરાવો પવા.
હા તો બનાવો હવે પવાય, કેટલી વાર છે આપણે હવે બેસી ગયા આવીને પાછા.
બીજું કઈ નહીં હરખા, તું દેતવા હરખાય નહીં ભમરા, તું મારા ક્ષેત્રે જવા દે, બીજું કઈ નહીં.
હા,
ના કે મારે એક તો થોડું ખાઈએ ખાઈ જવાના.
શું વાઈન મેલ્યું છે તે એવું ખાઈ જશે વરું.
એટલે
આયડા હે આયડા, એમાં એ રોજના ખાઈ જાય રે, બીજું કઈ નહીં.
હું શું કહું, પવા બને એટલે મને ભાઈ ફોન કરજો, એકલે એકલે ખાઈ ના જતા, એટલે કે ઓય વાત કરી હે ને પાછી તમારી એમ ફોન કરજો.
હા તને ફોન કરું જટ આવજે પાછો. હેડ ફોન કરતા પેલા આવતો રેજી, નકે આ ડોહો બાપો એવો છે. હારું હેડ.
જા હરખા, તું દેતવા હરખાય, પેલો દેતવા હરખાય.
મારો હારો દેતવા હરગાવશે ને.
અચ્છા દેતવા હરગબા રેખુડામાં અચ્છા મારે બેટા ભમરે ગોઠવીને મેલ્યું છે ને એવું બટાકા લઈને મેલ્યા છે યાર.
મને બધું રેડી કરેલ છે કે એમને પાછું પડ્યું હજી?
બધું રેડી રેડી ઓકે પડ્યું હે. એ તો હરગાઈ દીધો હે. આવતારો હેડો તમે હમણાં હવે હેડો ચાલુ કરો પવાની તૈયારી હેડો. ભૂખ લાગી હે હવે તો જટ બનાવો હેડો.
ઓ હરખાજી, રામ રામ.
હરખાજી.
મારા બેટા અચ્છા ચાંદો બા ના રતો બા ને બધાય ભૂલા પડ્યા હે.
એટલે આજ તો તમે પ્રોગ્રામ રાખ્યો લાગે.
હા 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 મારો મોટો પ્રોગ્રામ તો મેન ખાલી ભમરાનો જ રાખ્યો તો પણ આ છાંતી આવી ત્રણ લુખવાડું ભેગી થયું હે ને મેં મને યાદ અવરા પડ્યા ભૂલા મારા બેટા.
ખાટલો બીજો શેક નહીં બેહ્યો?
ખાટલા હે ત્યાં ક્ષેત્રમાં હોય બેહો ને ભડું આ કેવું છે ભડું આમ તાકો તો પાથરેલો કાગળનો.
એટલે આ તો ભૂલા પડ્યા કીધું લાય હરખાજીના હમાસા લેતા આવા.
અને હરખાજી ક્ષેત્ર છે ને આવી કરે હવે.
એવું હે એમ ને. અને તમારા ખેતરનું કીધું કોને કે અમે છેતરે હા?
હે હરખાજી, આ તો ઓનલાઈન પહોંચી ગયા ગમે તો પાર્સલ આપડા.
ના ઓલો ઓલો રામ છે ને.
ઓ આ છે રામલો ભેરો થયો તો ને ઈ કે હરખાજી સીતરામ કહે તેમ હેડે ગયા.
ના હું તો બચાર મેલવા આવ્યો અડધો બધો સારો માણસ.
પાણી બીજું પાવો તરસ્યા ત્યાં હવે.
એવું છે એમ ને.
વાત હા કરશે ક્યાં.
પાણી મારો બેટો ભમરો જતો રહ્યો ને હાથે ટાંપા કરવાના થયા છે આજ તો. આમ મારો બેટો આજ ત્યાંથી જણો ડોન આવ્યો ગયો ને અહીં કને.
હે રતાજી, હું શું કહું, આયોજન સારું હે, અમે આપણે ખાઈને તો કઈ આયા નહીં.
હા શું કહો? પાંડુ ખાતું નહીં હોય કે જ્યાં ત્યાં કઈ ખાવાનું સારું હતું નહીં.
વાતાથી ઉલડી ગયા હવે.
આપણે સારું વાત કરવાની ખબર હે.
આ તો મેઠું મેઠું કઈ બધું ઉલડી જાય હવે.
લો લો મહેમાન પાણી પીવો.
લાવો લાવો,
પાણી છે તો આપણે ફોને મેઠું પીવાના આવે.
ના હોય
અલા શુદ્ધ પાણી હે, દેશી કુવાનું પાણી આલ્યું હે. શું મોરું પાણી હે, મેઠું પાણી તમારું બાજુ પીવો એવું જડાય નહીં તમને.
બાકી સેફ આવો.
વાત સાચી, આપણે તમારા ભાર્યા જ નહીં પીવા આવે.
એવું છે એમ.
ઘણો સમય થયો.
આ આપણે તો યાર બહુ ભાવે પાવ, મેં બહુ ખાધા એમ.
ભાવ હે તો આજ ખવડાવી દે હેડો ને પવા મોટું મેલો ને તમે મધ લાયા તા.
એટલે આમ ટમાટર નું ધાણા ને બેવું નાખજો પાહું હો. આમ સુખા પવા ના મજા આવે.
બધું લાયા છે.
લાયા છે એમ ને?
હોવે. અલા કેટલી વાર હે જાણો?
હવે હરખા બટાકા વાઢી નાખજી.
એટલે આ કારીગર છે આવો ગોતી લાયા હો, આમ થોડું કઈ કામ કરવાનું, કારીગર ને બધું કામ કરવાનું હોય.
અલા કારીગર જેવો માથા ભારે ભીણાણો હે ને મારો બેટો તા 5 રૂપિયા ભર્યા ભર્યા કરે.
આ તો મને આવડતા એટલે હું બનાવી દઉં, આમાં કઈ મોટી વાત નહીં બનાવું.
અલા નથી આવડતું ઈતરમાં તો હે આવડતું હોત તો તમે ચારે ભમરો ને બી બનાવીને ખાઈને હુઈ જાવ તાલી ગળા 10 વગાડ્યા અમને 10:30 થયા.
આ તો નહીં આવડતું ઈ સારું કોણ લગામી રહી ગયો.
એમાં ભમરાને અમારે બચારાકને ટુવા મેલ્યો તાર તો હીરો આવ્યો હશે.
એ કારીગર ખટક કરજી હો.
હરખા તો થાળી લેતો, થાળી લેતો.
આ તારી
હું એ ખોટો આવતો રહ્યો. મને લાગે કઈ હાથમાં જ કઈ નહીં આવે.
આ મારો બેટો ડોહાનો.
એક તો ભમરો એ હરખામણા હાથમાં તું આવે ને બે લુખવાળું ત્યાંથી આવતી હતી.
હેલો હલો, હવે બનાવો જટાનો હેડો. હલો, મોડું ના કરો હવે, મોડું થારું. હા, મેં મને મારા બેટા શું બનાવ્યા ભીગણા હે ને નહીં માને.
થાળી લીધો, થાળી લીધો, બટાકા નહીં વાઢવા પડે.
હરખા,
હૈરી ને થારી.
ઈ નહીં યાર, ઓલી લેતો આવે તો થાળી.
એ હરખાજી, પવા બને તા ઘડી ઘડી મોક લઈ લો મુ.
અરે હુઈ જો ઠામુકા ઉઠાડવાના થતા નથી, ભલે હુઈ ગયા તો કરે તગડી મેલવા દાડા ઉગે ઉઠાડવા સીધા જ.
ના ના, પા ઉઠાડજો. રતાજી, પવા કમ્પ્લીટ થાય ને એટલે તમે મને જગાડજો પા.
બીજું કઈ નહીં, ભોંડની ખવડાવી છે ને મમરી
મમરી પાઈને હુઈ હુવારી દેવા પડશે એને તો.
ફુવારી દેવા ઠામુકા.
મારા વર્ષ છે તારે ભીજણા હે, અડધી રાતે આયા હે, બોલો આવા મહેમાન હોય.
માણા જેવા મહેમાનો, તું ભોડા એને જાતો હશે, તારે અહીંયા બચારા એટલે આય. આ તેલ ગરમ થઈ ગયું, મરચાં નાખી દે હવે.
હા ચાલ, આખું ચોર્યો લે ને પોડા. રેડી હે ને? જોજી પાછો.
રેડી રેડી ભોડા.
હા, કોઈ દી બનાવ્યું નથી. મારો બેટો ખાતો જ ના હે ને જોતો લેટવો ચેવો ભીજણો ડુહા બધા ઓલા પાછા મહેમાન એવા છે, બધા લેટવા લેટવા ભીડણા હે. હા,
હાલે તાર ટમાટર ને મરચાં ને ધાણા ને બધું વાઢી નાખ હવે.
મારો બેટો લાયો હું બનાવવા દાદા થઈને એક મને ટામા ભરાયા ભરાયા કરે છે. લાય શું થાય તાર વાટવું તો પડશે.
ભોડા આ તો પૌવા એવા બનાવું ને વાત જ આવે
ભૂખ લાગી છે શું ભોડા, તું જટ બનાવતો નહીં ને.
હે હરખા.
હા હા,
બીજું તો કઈ નહીં, પૌવા હતા થોડા, એમાંય તારા હગા એકેય ડોર વગર ના આયા.
અલા પવા મુન ભમરો બે, મેં કીધું ભમરાને આવડતા હશે ને તને બોલાવ્યો તારે જ મને એમ થયું કે આને ખોટો બોલાવ્યો, તારા લીધા બે બી
ઓ તારી, અમી ચા ના પૌવા બનાવેલા હાન અમારા ઉપર જ મેણું મારે હે. હે
આ બે ઊભી ટુ પાછી બીજી એવી આવી છે નોતી.
એટલે બીજું કઈ નહીં, તમે પૌવા ખાવાના હે ને હું જતો રહેવાનો પાછો, તમને કહી દઉં રૂ.
એટલે ખાવાના છે, ખાવાના બનાવો, તૈયારીઓ કરો હવે, મોટું મોડું કરો રાખે, ભૂખ લાગી છે મને.
બસ હવે.
હેરતા પવાની સુગંધ આવે રહી, લાગે બની ગયા.
હા. વાહ, આજ તો મને આવે રહી હો.
આવે રહી ને?
હા.
આ તો થઈ ગયા તૈયાર.
હા, તો ઊભો થા, ઊભો થા.
હા,
હરખાજી આ બાજુ.
લાવો લાવો.
જાગી જાય એમ ને મારા બેટા મહેમાન તમે.
અમે તો જાગી જ ગયા હતા, ટાઈમ થાય એટલે.
હેડો તાર ખાઈ હેડો.
આમથી યાર ઢેફડા મોંઘ આવતી નહીં.
હેડો, આ દેશી જુગાડ છે જો આ કને.
હાર્યું નહીં?
હાર્યું નહીં, આ દેશી જુગાડ અમે વાડી આવે ને એટલે હાર્યું જોઈ.
ના ના, રેડી આમ તો લો.
લો.
મારા બેટો રેતું નથી, આ તો શું કરવાનું કોજો બરાબર?
એ તો ના રે તારા કને એવું હોય.
યાર હાથમાં પકડવાનું હોય.
હા, સાચી.
લો, એ તપલું પડ્યું હે.
હા.
અને જો ખાવા હોય તો વધારે લઈ લેજો, શરમમાં પાછા રેતા નહીં હો.
ના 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 રે, એ વાંધો નહીં.
હવે અમે તાપે બેઠા હોય કને. અહીંયા ખાવા દે પછી આપણે ખાઈ રહ્યા.
રતા ખટક જલ્દી ખાવાની.
હા,
હે,
તને ભોડા મારે શું કેવું?
શું કેવું વળી?
આમ જો ઓલા ખાય રાજુ ખાય કોઈ દી પવા ભારે આ અલા ભોડા, બીજું કાંઈ નહીં, કઈ વાત છે નહીં, બીજું કાંઈ થોડા ઘણા.
અલા મહેમાન છે ભોંડા, ખાવા દે ને એને. વચ્ચે વચ્ચે ભોંડા.
અલા કઈ મારો મોટો ઓર્ડર જ ફેલ થયો, બીજું કઈ નહીં. ભોડા કેવો ઓર્ડર હતો?
એ ભોંડા હમણાં ખાઈ રહેશે. કેટલા ખાશે આપણે લાયા, કેટલા ભોંડા પવાકી થેલી ભરી નતા એમણે ભોંડા ભરી રહેશે એ પેટ છે એને.
બીજું કઈ નહીં, મને કઈ નહીં લાગતું કે થોડું ઘણું વધવા દે. મારા હારા આ ચાતીને બેસી ગયા, બીજું કઈ નહીં. આમ તો જો ભોડા પત્તા નહીં રેવા દે પત્તા.
હા,
હે ખખડા ઓછો, ખખડા ઓછો, હરખો બા ભાભરી જાય.
ખાઈ રહ્યો છે તો.
ના હોય, થોડા હાથું રાખું, લઈ લો ને બધું.
તમે લો થોડા થોડા. મારે તીખા બનાવ્યો.
તીખા બનાવે ને?
હા, પણ એને ક્યાં ખબર હે આપણે તીખા ખાવાના માણા.
અલ્યા તીખા તીખા. વાત સાચી, મજા આવી ગઈ.
મોજ આવી ગઈ.
હમણાં પેલા તપેલા ખખડે રહ્યા છે.
મને કઈ નહીં લાગે. મેં પોડા ચારે ચાલી લીધું. પોડા ઈરા ખાયરા છે એટલી સ્પીડમાં, ખબર કઈ નહીં વધ્યું હોય.
ના હોય મારા હરામ તાક તો ભૂખ જ હોય ગાઢર્યા લાગે રે. ક્યાં ભવની ભૂખ છે એને.
બીજું કઈ નહીં, પેલી વાર જ પવા ભારે આવી એણે.
મારા બેટા રાખે તો સારું, નકે આ તો એલા બફોરાનું કઈ ગાધું નહીં આજ તો મેં. અને ઓલો ભમરો તે ક્ષેત્રે મેં દીધો બચારો કી રહ્યો તો સોટ્યો અહીંયા ભેગો બેહીને ખોત નહીં રહ્યો.
કઈ નહીં, હવે બે કાકો બે હુઈ જો રા બો નો વર ના રાખ.
ના ના તપેલી
મહેમાન પાણી આલો જો.
જા પાણી હાલતો હોય, પાણી હાલતો હોય.
હવે પાણી માગે રે હવે.
ઉલા ઊભા નથી થઈ કરે એમ તું પાણી હાલતો હોય, બીજું કઈ નહીં.
અલા મુવા મરતા હોય મરવા દે ને, એને પાણી હોય હવે.
મને એવું લાગે પાણી હાલશે નહીં યાર, હાથે લઈને પીવું પડશે.
મઢ ઊભા થયા હે તું જો આ એને પાણી હોય.
પણ બે બે મોટા માથારા ને મોટા માથારા હે પોંડા, તું વાત કેવી કરે.
જો તો અડા ભીડ ભીડાણા મહેમાન આજ તો મારા હારા.
લો આ ધોરાઈ દો.
ચમ થયું મહેમાન, ખાઈ રહ્યા નહીં?
હો ખાઈ રહ્યા હો.
હે
મહેમાન ભૂખા નહીં રહ્યા ને?
ના.
હું એને કે આજો દેતવા તૈયાર હે.
પાછું કાંક મને ઈલાખા તમતાર ભૂખા ના રે તો બીજું કઈ નહીં.
હારું તાર હવે અમે નાખરા હો.
કેમ જાવું હે અત્યારે? જાશો ચાલ.
ના ના, હવે અમારે મોડું થાય.
અલા 2 વાગે આવે તો બે.
હવે હવે મોડું રાતનું ના જવાય.
ના ના
આ વારું પાણી અમે કરીને એટલે બધા ભેગા થઈને
ના ના, હવે જાય.
હા
બે નો પરત કરો ઘડીક તો.
ના ના, હવે નીકળવું પડશે એમ.
એમ તો
હોવે.
અમારે હવે જવું જ પડશે.
સારું જાવ હેડો, અમે ખાઈ રહ્યા હવે તાર. હેડો તાર. હે જણુબા ખાઈ રહી લાખ હવે ભૂખ લાગી પોડા. આ પત્તાવાળી સિસ્ટમ આપણે સારું હે હો, મારા બેટું ખાધા પછી ધોઈ નાખવાના, નાખી જ દેવાના સીધા. હે ખાઈ રહ્યા હવે ભૂખ લાગી.
ખાઈ લાખ આવે, ખાઈ લાખ.
હે, બે તારે હેડમ. મારા બેટા આમ તાક તો ખાવાનું પત્તું સાઈડમાં મેલી નહીં ગયા રહ્યા.
મોટા પૌવા જેવા બન્યા તાર.
આ શું કર્યું એને? મારે બેટે એને તો કરી હે ને. આ પકડ પકડ એને બે બે લાખ પકડી પકડી મેલી તો ભિખારી કર્યા આવા હોય હગા.
શું પકડે ભોંડા તારા હગા હે કઈ?
મારી વાત.